ગુજરાતમાં નોર્થ ગુજરાત અને કચ્છમાં ભારે વરસાદ પડ્યો છે અતિભારે વરસાદના કારણે ખેડૂતોને ખૂબ બધું નુકસાન થયું છે ત્યારે મારી ગુજરાત સરકાર ને વિનંતી છે કે જેમ પંજાબ સરકારે પૂરમાં હેક્ટરે પચાસ હજાર રૂપિયો જાહેર કર્યો છે ખેડૂતો ને એવી જ રીતે અત્યારે અહીંયા પણ ખેડૂતોના મોટા ભાગનો પાક ફેલ ગયો છે ખેતરોમાં પાણી ભરાયા છે અને ક્યારે પાણી સુકાશે એ પણ ખબર નથી ત્યારે આ તમામ જિલ્લાઓમાં તાત્કાલિક ધોરણે સર્વે કરવામાં આવે અને હેક્ટરે પચાસ હજાર રૂપિયો જેમ પંજાબની આમ આદમી પાર્ટી ભગવત માન સરકારે જાહેર કર્યું છે એવી જ રીતે ગુજરાતના ખેડૂતોને પણ હેક્ટરે પચાસ હજાર રૂપિયા પેલા અડધી સહાય દિવસમાં ચૂકવી દેવામાં આવે એવી આમ આદમી પાર્ટી અને ગુજરાતના ખેડૂતો વતી હું માંગ કરું છું અમારી આમ આદમી પાર્ટીની ટીમ ત્યાં પહોંચી છે ખેડૂતોના વારે અને જ્યાં પણ ખેડૂતોને જરૂર પડશે રાહત સામગ્રીમાં રાહત કામગીરીમાં ત્યાં આમ આદમી પાર્ટીના લોકો ઉભા છે એમણે રજૂઆતો પણ અધિકારીઓને કરી છે આવેદન પણ આપવાના છે મુદ્દો પણ ઉઠાવવાના છે પરંતુ રાજ્ય સરકારે પણ આ મુદ્દે તુરંત કાર્યવાહી કરવી અને ખેડૂતોના જે શ્વાસ અધર ચડી ગયા છે કારણ કે સ્વાભાવિક પાક ફેલ જાય તો ખેડૂત પાસે એ એક જ હોય છે જેનાથી પોતે નભી શકે છે ત્યારે એમને રાહત આપવા માટે તુરંત અત્યારે હેક્ટરે પચાસ હજાર રૂપિયો જાહેર કર્યું છે